સરીગામ 2 બેઠકના પ્રચાર અર્થે સરીગામ વિકાસ મંચના પ્રેરક રાકેશ કમલાશંકર રાયની અધ્યક્ષતામાં સરીગામ રમજાનગર જૂની પોસ્ટ ઓફિસ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો, મતદારો ઉપસ્થિત રહી તમામ લોકોએ ઉમેદવાર અરવિંદ બોબાને જંગી બહુમતીથી વિજય બનાવવા એકસાથે સૂર પુરાવ્યો હતો. આ ઉપરાંત સરીગામના વિકાસ કાર્યોની ગતિમાં સહભાગી બને તેવું આહવાન કરવામાં આવ્યું હતું. તેમજ જાહેર સભામાં કાર્યકર્તાઓ, ગામના વડીલો તથા ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સરીગામ રમજાનનગર ખાતે સરીગામ વિકાસ મંચ પ્રેરિત અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર શ્રી અરવિંદભાઈ બોબાના સમર્થનમાં ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કેટલાય લોકો, આપ જોઈ શકો છો, આખો મંડપ ભરાયેલો હતો, ચારો તરફ લોકો હતા. બધા લોકો અહીંયા આવીને મિટિંગમાં હાજર રહીને પોતાનું સમર્થન, પોતાના આશીર્વાદ અને પોતાનો પ્રેમ સરીગામ વિકાસ મંચના ઉમેદવાર, અપક્ષ ઉમેદવાર અરવિંદભાઈ બોબાને આપ્યો છે. અરવિંદભાઈ બોબાનું નિશાન ગ્લાસનું છે. આ વખતે રેકોર્ડ બ્રેક માર્જિનથી અરવિંદભાઈ બોબા ચૂંટણીમાં જીતવાના છે અને સરીગામના જનતાનો આશીર્વાદ અને વિશ્વાસ બંને સરીગામ વિકાસ મંચ સાથે છે અને અરવિંદભાઈ બોબા ભવ્ય મતોથી આ ચૂંટણીમાં જીતશે. સરીગામની જનતા ખૂબ જ સમજદાર છે, બુદ્ધિમાન છે, ખૂબ જ પ્રેમ કરવાવાળી, પ્રેમાળ, પ્રેમ, દયા અને કરુણાની છબી ધરાવતા અમારા સરીગામના સન્માનીય ગ્રામજનો છે. સરીગામના ગ્રામજનોએ હંમેશા પોતાના આશીર્વાદ, પોતાનું સમર્થન અને અપાર સ્નેહ હંમેશા મારા પર અને સરીગામ વિકાસ મંચ પર રાખ્યા છે. આ વખતે અમે અપક્ષ ઉમેદવારી કરી છે ત્યારે ફરીવાર આ વખતે એમના આશીર્વાદ અને સમર્થન અમને મળશે. સરીગામમાં ખૂબ વિકાસના કાર્યો થયા છે. સહદેવભાઈ જેવા યશસ્વી સરપંચ ગામને મળ્યા છે. પંચાયતની બોડી ખૂબ સારી છે, તો વિકાસના કામો ખૂબ ઝડપભેર ચાલી રહ્યા છે. આવનાર દિવસોમાં સીસીટીવી કેમેરા, મહાવીરનગર ખાતે પ્રવેશદ્વાર, સરીગામની તળાવનું સુંદરીકરણનું કામ, આરો પ્લાન્ટમાં વધારો કરવાની વાત, સફાઈના સાધનો વસાવવાની વાત, આવા દરેક કાર્યો સરીગામની અંદર થવાના છે. લાઇબ્રેરી આપ જોવો છો કે બહેતરીન લાઇબ્રેરી, આખા ઉમરગામ તાલુકા નહીં, વલસાડ જિલ્લામાં નથી તેવી લાઇબ્રેરી આપણે બનાવી છે. ગેસ આધારિત સ્મશાન ગૃહ, મોક્ષ રથ, ઘરે ઘરે પેવર બ્લોકના રસ્તા, ફળિયાઓમાં ડામરના રસ્તા, સ્ટ્રીટ લાઇટની સુવિધા, પીવાના પાણીના હેન્ડપંપ, નળ, આ બધી જ સુવિધાઓ સરીગામ ગ્રામ પંચાયતે કરી છે.